મહેમાનના ખંભે છે, મહેમાન આવ્યા, મહેમાન. મહેમાનનો ખિસ્સો ખોલીને આમ એ લુકા છે પૈસા નીચે. એટલે અમે ક્યાં ઉપલા ખિસ્સામાં રાખીએ, અમે કફની વાળા છે યાર. મેં જોયું આવું આમ ખરેખર લુણસીભાઈ આમ નાકમાં આમ ફુગા થતા એમ. એ પાછા અહીંયા સડે મહેમાન, મહેમાન, અને મહેમાનને ખંભે લૂસે પાછો, મહેમાને કરી ભારે આડે. એને બાપા કે એ છોકરા આમ જો, એ બેટા એમ નો કરાય મહેમાન. લે કમાન લે, તે કોઈ આપ્યો રૂપિયો? બહુ એના બાપે કીધું ને મેં જોયું, જોયેલું જ કહું છું આ તમને. હા, તમે એમ ન માનતા ગપ્પુ છે. એટલે બાપ ફરી વાર કીધું, એમ જો નીચે, આમ ખાટલાથી નીચે બે, ખાટલા નીચે બે. તો ખાટલા નીચે વહી આવ્યું. ક્યાં? ખાટલા નીચે. ખાટલાની હેઠે હોય પગ ઉષા કરીને મહેમાનને કે હજી ગીજી હજી ગીજી. મહેમાન આખો હલે, અરે અરે ગદ કરી આ છોકરે. મહેમાનનું ગોઠવાઈ ગયું હાવ. પછી મહેમાને ધીમેક દિન ગરધણીને પૂછ્યું કે આ છોકરો માનતાનો લાગે ને હતોય માનતાનો. એટલે ગરધણીએ પૂછ્યું તમને કેમ ખબર પડી? તક તમારું નથી માનતો એટલે કહો. એક બીજું કહું, એક છોકરાને ટૂંકમાં એના કાકાને જોવા આવેલા, મોટા ભાઈના લગ્ન થઈ ગયેલા ને છોકરો કાકાને જોવા આવેલા. હવે તમે કલ્પના કરો, કાકાને જોવા આવે એ કવડા હોય, એ તમારે માર્કિંગ કરવાનું. એટલે જોવા આવ્યા ને બેઠા હતા મહેમાન, એટલે ચા પાણી પીધા. ત્યાં છોકરો આવ્યો. અમુકના છોકરા મહેમાન આવે ને ત્યારે જ પ્રગટ થાય. જોજો, મહેમાન ઊભા થઈને જવાની તૈયારી કરે તો બિચારા ચાવી કાઢવા ખિસ્સામાં હાથ નાખે. ત્યાં ગરદન શું કે, ના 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 ના, છોકરાને ન દેવાય કાંઈ, છોકરાને ન દેવાય. ચાવી કાઢે હું છોકરાને એમ કરીને મારા દીકરા લઈ લે કે હાવ જાહે ચા પીને હમણાં વૈયા જાહે એમ. અને અમુકના છોકરા મહેમાન આવે ત્યારે જ આવે. આવડા બેઠા હતા ને મહેમાન, ત્યાં છોકરો આવ્યો, બાપા રૂપિયો આપો. સન્માન બે ઓલા ઓલા ખરેખર શું થયેલું ખબર? ઓલા ભાઈ મહેમાન આવ્યા ને એટલે તાત્કાલિક નાવા ગયો અને સીધા કપડાં ચેન્જ કરીને વહી આવ્યો અને તે પેલા કપડામાં જે પર્સ નહોતું એ એમાં ને એમાં રહી ગયું. એટલે બિચારો એમણા કપડાં પહેરીને બેસી ગયો, ખિસ્સામાં કાંઈ નહીં. બાપા રૂપિયો ગયો. એટલે ઘણીવાર શું થતું, આ છોકરો બાપા પાસે રૂપિયો માગે એટલે ગરધર મહેમાન છે ને 10 રૂપિયા હાલે બેટા જાઓ. સામે મહેમાને કાળના પેટનો એણે ન કાઢ્યું. બીજી વાર કીધું બાપા રૂપિયો ગયો અહીંયા, બે સન્માનો છોપ. મારા જેવા બે લુકા આમ આમ.
છોકરા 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 બહુ મજા આવે. એક આપણે ગામડાની નિશાળ અને સાહેબ ભણાવતા ભણાવતા સાહેબ હુઈ ગયા. તો અંદર છોકરા વાત સીડ્યા કે આપણા સાહેબ છે કઈ, આ સાહેબ ભણાવવા આવે કે હુવા આવ્યા? અને જગાડો કોક. સાહેબ છોકરો કે ભજન હું ત્યાં આપણે ભણવું મચ્યું, શાંતિ રાખો. આ કોરોનામાં તે છોકરા કહેતા હાલો ને કોરોનાને હતાડી દઈ, પરીક્ષા વખતે કાઢે બહાર બારો કાઢ્યું પાછા પાછી પરીક્ષા નહીં. સાહેબ આ કોરોનામાં કેવું છું ખબર પડી? ભણ્યા વગર પાસ કરવા પડ્યા. સાહેબોને અભિમાન હતું ને કે અમે ભણાવીએ તો જ પાસ થાય, કરી દેવા પીડ્યા પાસ. અને છોકરાને ખબર પડી ન ભણીએ તો પાસ તો કરી દેવા આવડા. સાહેબ હોઈ ગયા. બીજા છોકરે કીધું જગાડો જગાડો ને. તો એક છોકરો હળી લઈને ગયો, સાહેબના કાનમાં ભરાવે હળુક દે, તો સાહેબ આમ કરે. બે ત્રણ વાગ્યું સાહેબ જાગી જાય. સાહેબ એક તો કાશી નિંદ્રે બાપુ જાગ્યા ને મળ્યા ખીજાવે, એ છોકરાઓ ગુરુ સાથે મજાક, શિક્ષક ગુરુ કહેવાય. તો ઓલો કે ગુરુ કહેવાય પણ ગુરુને હું ન જોવાય, આવા કઈ ગુરુ ન હોય. અરે છોકરાઓ તમે શું સમજો છો મને? હું છુઈ નહોતો ગયો બેટા. ક્યારેક ક્યારેક ગુરુ ધ્યાનમાં સૂતા હોય છે. એ મારી ધ્યાન સમાધિ હતી બેટા, હું નહોતો છૂતો, મારું શરીર જ અહીંયા હતું. હું શરીર મૂકીને સ્વર્ગમાં ગયો હતો. તા એક છોકરો કે સ્વર્ગમાં હું બાબાને ડાયટો હતો, નોકરી નિહાળની સ્વર્ગમાં આટા મારો છો. તા એક છોકરો હું કે ખોટો છે, સ્વર્ગમાં ગયો પાછો આવે જો કોઈ દી કોઈ. ના ના બેટા, હું ધ્યાન યોગમાં હતો બેટા, હું તમારા માટે નવી શિક્ષણ પદ્ધતિ શીખવા માટે સ્વર્ગમાં ગયો હતો બેટા, આપના માટે. એમ હું એ કીને આવ્યા એ ન કહેવાય બેટા, સમય સમયે પછી શીખવાડશે. એ સારું જો પગાર લેવાય ત્યાં જ જાય. તો બીજો છોકરો કે પગાર લેવા ત્યાં ન જાય, એ લખી નાખશે ભાડા ભત્તામાં લઈ લે. એક દી બન્યું એવું, છોકરો હોઈ ગયો ભણતો ભણતો. હા સાહેબ ખીજાણા, લાંબી લાકડી, ગામ પ્રમાણે સાહેબ હોય, છોકરાને ફડાકો બોલાય, સુઈ જા, ભણવા આવે છે કે શું આવે? એ કે ગાનો કરતા ગુરુજી, એ તો ગુરુ એવા જ ચેલા. કે કેમ હું સ્વર્ગમાં ગયો તો હું નહોતો ગયો, હું તમારી પાસે ધ્યાન યોગ બધું શીખી ગયો. એટલે મને થયું કે હાલો ગુરુને રચ્ચે ચાલી તો હું સ્વર્ગમાં જતો. સ્વર્ગમાં જતો તું? હા, હું હતું ત્યાં બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર અપચરાવો ગાંધર્વો ગીતો ગાતા હતા, નારદ વીણા વગાડતા હતા. ના જઈને તે શું કર્યું? પૂછ્યું મેં. હું પૂછ્યું મારા સાહેબ આવે અહીંયા?
હું કીધું એને ખોટો છે, એ તો ભાડા ભત્તા લેવા હાટું કરે. એટલે કાકાને જોવા આવેલા ને ઓલે રૂપિયો માગ્યો. પછી મહેમાન નહીં છું કે હવે નીકળાય, આ છોકરા જ આવા હોય તો ભત્રીજો આવો જ હોય ને, એમ ભત્રીજો આવો હોય તો કાકા એવા જ હોય કે ભાઈ ક્યારે આવશે? કે ભાઈ ઓફિસે છે, હમણાં આવે છે. અચ્છા, ક્યારે આવી જશે? કે બસ આવે જ છે, ભાઈને ફોન કરી દીધો છે, ઓફિસે નીકળી ગયા છે, આવે છે. તો છોકરો બોલ્યો ઓફિસ બોફિસ કઈ છે નહીં, ક્યાંક બેઠા છે સોલે બોલે. ઓલા મહેમાનને રસ લાગ્યો કે આ છે એ છોકરામાં કાંઈક છે. પછી તો આ ગરજણીને ચૂક ગાય ગાવાનો રૂપિયો આપી દો ને નીકળે, નકર આખા ઘરનું પડ ખોલશે. આ બન્યું એવું, ઓલો રૂમમાં પૈસા લેવા ગયો ને એનું પાકીટ જ્યાં પડ્યું હતું, પણ બન્યું એ કપડાં ધોવામાં આવી ગયા એટલે ગોતણે સીડ્યો, ક્યાં ગયો મારું પાકીટ? ને એક તો આ છોકરો હેરાન કરે છે ને એક તો મહેમાન માંડ આવ્યા હોય ને, એમાં વાર લાગી ને ત્યાં મહેમાને 10 રૂપિયા કાઢ્યા. હાલે બેટા 10 રૂપિયા આપો. તાર કાકા શું કરે? તમને શું કીધું મારા બાપાએ? કે લે વેચનું કરે એમ કીધું. કાંઈ નહીં, એકલું વેચ વેચ કરે. કાલ બે ભેહું વેચી નાખી, જમીન તો જવા જ નથી દીધી, બધી વેચી નાખી મારા કાકાએ. બીજું શું કરે? કાંઈ નહીં, હાજે છે ને ખાઈ સિંગ ખાય. ખારી સિંગ તો એકલી ખાઈ સિંગ ન ખાય, અરે લીલું પીલું પાણી પીવે કાયક કાયક. અરે કે તારા કાકા રોજ પીવે? એમ રોજ ન પીવે, કાયક સોરીમાંથી હાથો માલ આવી ગયો ને તો કદીક પીવે. સોરી કરે, સોરી એમ ન કરે, જુગારમાં હારી ગયા હોય તો કદાચ રમવા વ્યા જાય. મહેમાન ઊભા થઈને વયા ગયા, 10ની નોટમાં આખું કુટુંબ હતરી ગયું. બોલો લ્યો. પણ જેના માવતર મોળા સાહેબ એના પુત્રે પારખા. જ્યાં સત્ય પડ્યું હોય, જ્યાં આવી એકતા પડી હોય, અને ગામની અંદર કરલા ગામને આંગણે આવું સરસ મજાનું 3 શિખરવાળું મંદિર, ભગવાન રામ દરબાર, ભગવાન રાધા કૃષ્ણ અને લીલુડા ઘોડાવાળો રામદેવજી મહારાજ બાપા, એનું જ્યારે મંદિરનું આવું રૂડું કાર્ય, દિવસે ધર્મસભા, તમામ સંતોના આશીર્વાદ, અને જે ભૂમિ પર સંતોના પાવન પગલાં પડી જાય અને જે ભૂમિમાં આ દેશના વૈદિક બ્રાહ્મણોના મુખેથી વૈદિક શ્લોકોના આવાહન થતા હોય સાહેબ, એ ધરતી ક્યાંક જુદી હોય છે. અને એવો જ્યારે ઉજળો જ્યારે પ્રસંગ આપ ઉજવી રહ્યા છો, ફરીવાર પાછા હું બેન શ્રી ગીતાબેનને વિનંતી કરું, કારણ કે ભાઈએ ખૂબ આપણને, અમે થોડાક લેટ આવ્યા ત્યાં સુધી, શું નામ ભાઈ તારું? કિશન આહિર. હું આવ્યો ત્યારે એ પણ એને રજૂ કર્યો ને ડાયરેક્ટ મને રજૂ કરી દીધું કે નહીં, એને રજૂ જ કર્યો છે તો એને, હા આ કલાકાર સ્ટેજ ઉપર કોઈ નાનો મોટો હોય નહીં. હા, હું તો મારા ગાડીઓ રાખતો ને તે દી કહેતો કલિન્ડરને તુકારો ન કરતા હો, આજ કલિન્ડર છે કાલી કંપનીનો માલિક થઈને બેઠો હોય ને આપણે ડ્રાઈવર હાટું આવવું પડે. હા, આ દુનિયામાં ઘોડિયામાં સૂતેલા બાળકને નાનું ન સમજતા, દુનિયાની મહાન હસ્તી હોતી છે.
ફોજદારી ફાંકા મારવાના નહીં કાંઈ, કારણ કે કોરોનામાં બધું દેખાઈ જ ગયું ભાઈ. રૂપિયાવાળાના રૂપિયા પડી રહ્યા, હગા બાપને કોઈ બાળવા નહોતો જતો, હણે તે હણે તે. અને મોટી હોસ્પિટલમાં ભાઈ બિચારા જે ડૉક્ટરોએ, પોલીસે જે સેવા કરી છે, સફાઈ કામદારોએ, આવા સારા નેતાઓએ.